અંબાજીની વાત કરવામાં આવે તો અંબાજી પોલીસને મોટી સફળતા મળી છે. અંબાજી નજીક પાંછા ગ્રામ પંચાયતમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ગ્રામ પંચાયતમાંથી કમ્પ્યુટર, પીસીઓ, લેમિનેશન મશીન સહિતના મુદ્દામાલની ચોરીઓ કરી હતી. ચોરી કરનારની ઘટના 15 દિવસ બાદ પોલીસે 5 આરોપીઓ સામે કાર્યવાહી કરી છે. પકડાયેલા આરોપીઓ પાંછા ગ્રામ પંચાયત સહિત અન્ય એક જગ્યાએ ચોરી કરી હોવાની કબૂલાત કરી છે. હજી પૂછપરછ ચાલુ છે. પૂછપરછ દરમિયાન વધુ ચોરીના ભેદ ખુલે તેવી શક્યતા પણ કરવામાં આવી રહી છે. તો આપને જણાવી દઈએ કે કુલ 1,17,600 રૂપિયાનો મુદ્દોમાલ અંબાજી નજીક પાંછા ગ્રામ પંચાયતમાંથી તારીખ 31 ઓગસ્ટ 2024ના રોજ ચોરી થયો હતો. એક આરોપી પુખ્ત વયનો, જ્યારે અન્ય 4 આરોપીઓ નાબાલિગ હોવાની માહિતી મળી હતી. હજુ પણ આરોપીઓની પૂછપરછ ચાલુ હોવાનું પીઆઈએ જણાવ્યું છે. તો આપને જણાવી દઈએ કે અંબાજીમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં 1,17,600નો મુદ્દો માલની ચોરી થઈ હતી. ગ્રામ પંચાયતમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. સાથે આપને એ પણ જણાવી દઈએ કે એ દરમિયાન 4 લોકો નાબાલિગ હતા અને એક પુખ્ત વર્ષના હતા. તો પોલીસે મોટી સફળતા મળી છે. એમાં અંબાજી નજીક પાંછા વિસ્તારની આ ઘટના છે. ગ્રામ પંચાયતમાં થયેલ ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ગ્રામ પંચાયતમાંથી કમ્પ્યુટર, પીસીઓ, લેમિનેશન મશીન સહિતના મુદ્દામાલની ચોરીએ ચોરોએ કરી હતી. તો ચોરીની ઘટનાના 15 દિવસ બાદ પોલીસે 5 આરોપીઓ સામે કાર્યવાહી કરી અને પકડાયેલા આરોપીઓ પાંછા ગ્રામ પંચાયત સહિત અન્ય એક જગ્યાએ ચોરી કરી હોવાનું કબૂલાત કરી છે. હજી પૂછપરછ ચાલુ છે. એ દરમિયાન વધુ એક ચોરીના ભેદ ખુલે તેવી શક્યતા છે. કુલ 1,17,600 રૂપિયાનો મુદ્દોમાલ અંબાજી નજીક પાંછા ગ્રામ પંચાયતમાંથી 31 ઓગસ્ટ 2024ના રોજ ચોરી થયો હતો. એક આરોપી પુખ્ત વયનો, જ્યારે આ 4 આરોપીઓ નાબાલિગ હોવાની માહિતી છે. હજુ પણ આરોપીની પૂછપરછ ચાલુ હોવાનું પીઆઈ આપી માહિતી.
ગઈ તારીખ 31/7/24ના રોજ પાંછા ગામે આવેલ ગ્રામ પંચાયતના મકાનમાંથી, જ્યારે આ પંચાયતનું મકાન બંધ હતું ત્યારે રાતના સમયે કોઈ અજાણ્યા ઈસમો આવી અને પંચાયતના બિલ્ડિંગમાંથી કોમ્પ્યુટર, એમાં જેમાં મોનિટર નંગ 2, પછી લેમિનેશન મશીન 1, ઝેરોક્સ મશીન 2 નંગ, સીપીયુ 2 નંગ અને એચપી કંપનીનું પ્રિન્ટર અને બેટરી વગેરે બીજી મુદ્દામાલ 1,17,600ના મુદ્દામાલની ચોરી થયેલી ફરિયાદ અંબાજી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ હતી. ત્યારબાદ અંબાજી પોલીસની અલગ અલગ ટીમો રચી અને આ ચોરી બાબતે તપાસ કરતા આજરોજ માત્ર 15 દિવસના સમય દરમિયાન અંબાજી પોલીસ દ્વારા આ જે ચોરી છે એ ડિટેક્ટ કરવામાં આવી છે, જેમાં 5 આરોપીઓ છે અને એક આરોપી જેમાં છે કપૂરરામ લીલારામ અંગારી જાંબોડીનો અને બીજા 4 કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોર છે અને આ તમામ મુદ્દામાલ કબજે કરેલ છે. એ સિવાય એ લોકોની પૂછપરછ દરમિયાન અગાઉ પણ એમણે અંબાજી પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો હતો. એમાં પાણીની મોટર ચોરી થઈ હતી, એ મુદ્દામાલ પણ કબજે કરેલ છે અને એ ચોરી પણ ડિટેક્ટ થઈ છે અને હજી કદાચ પૂછપરછ દરમિયાન વધુ બીજી પણ ચોરીઓ આમાં ડિટેક્ટ થવાની શક્યતા રહે છે.